સને બે હજાર બાવીસની સાલમાં જામકંડોરણા તાલુકાના દડવી ગામે આવેલ અવાવરું કૂવામાંથી એક અજાણી મહિલાની કોહવાઈ ગયેલી અને જીવાત પડી ગયેલી લાશ મળતા દડવી ગામના રસિકભાઈએ રાજકોટ રહેતા ભરતભાઈ નાથાભાઈ ચૌહાણને ફોન કરી જાણ કરેલ કે તમારી માતા ક્યાં છે? જેથી ભરતભાઈએ જણાવેલ કે મારી માતા દડવી ગામે જ છે અને જો ત્યાં નહીં હોય તો મારી બહેનના ઘરે હશે. જેથી ભરતભાઈએ અને તેના ભાઈઓએ તેની માતા નાગલબેન વિશે તપાસ કરતા નાગલબેન ત્યાં નહીં હોય હોવાનું રસિકભાઈને જણાવેલ. જેથી રસિકભાઈએ જણાવેલ કે પોલીસવાળા આ કૂવામાંથી મળેલ લાશને રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ કરવા માટે લઈ ગયેલ છે, જેથી તમે ત્યાં તપાસ કરો તેવું રસિકભાઈએ જણાવતા ફરિયાદી ભરતભાઈ અને તેના ભાઈઓ રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ રૂમમાં ગયેલ અને લાશને જોઈને ઓળખાવેલ અને લાશ તેની માતા નાગલબેનની હોય અને લાશના કાનમાં સોનાના બુટિયા ન હોવાનું અને તેના ચશ્મા અને મોબાઈલ મળી આવેલ ન હોય તે મતલબની અકસ્માત નોંધ તારીખ છ ચાર બે હજાર બાવીસના રોજ નોંધાયેલ અને ત્યારબાદ પોલીસે તપાસ કરતા ફરિયાદીના મોબાઈલમાં આરોપી ચંદુભાઈ ગોકળભાઈ મકવાણાએ તેનું મોબાઈલનું સિમ કાર્ડ ચડાવેલું હોય અને પોલીસે તપાસ કરતા આરોપી ચંદુભાઈ મકવાણા અને તેની પત્ની હંસાબેન મકવાણાએ સોનાના બુટિયાની લૂંટ કરવા માટે થઈને નાગલબેનને દડવી ગામે પોતાના ઘરે બોલાવી ગળે ટૂંપો આપી ને તેનું ખૂન કરી નાખેલ અને તેનું ખૂન કરી નાખેલ અને મરણ જનારની લાશને પુરાવાનો નાશ કરવા માટે થઈને લાશને ગામના અવાવરું કૂવામાં નાખી દીધેલ. જે મતલબની ફરિયાદ તારીખ ત્રીસ ચાર બે હજાર બાવીસના રોજ નોંધાયેલ અને પોલીસે તપાસ આગળ કરી અને ધોરાજી કોર્ટમાં ચાર્જશીટ કરેલ અને ચાર્જશીટ ધોરાજી કોર્ટમાં ચાર્જશીટ થતાં અને કેસ ચાલી જતા ફરિયાદ મુજબનો કોઈ પુરાવો રેકોર્ડ ઉપર આવેલ નહીં અને જે અંગેની તમામ દલીલો આરોપીના એડવોકેટ તરીકે સંજય કુમાર પી વાઢેર એ કરેલ અને દલીલોના અંતે ધોરાજીના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી એ એમ શેખ સાહેબે આરોપી દંપતીને નિર્દોષ ઠરાવી છોડી મૂકવાનો હુકમ ફરમાવેલ છે.